મેડીકલ શિક્ષણની ફીમાં તોતિંગ વધારા સામે વિરોધ. આપ દ્વારા કલેક્ટર કચેરી ખાતે યોજાયું વિરોધ પ્રદર્શન. ગુજરાત સરકાર દ્વારા જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ફીમાં કરવામાં આવેલ તોતિંગ ભાવ વધારાનો આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો છે. મેડિકલ શિક્ષણની ફીમાં તોતિંગ વધારાનો સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓ ફી વધારાનો આપના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે. સરકારના આ નિર્ણયના વિરોધમાં આમ આદમી પાર્ટી સુરત દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મારું નામ રામ ધડુક છે. હું આમ આદમી પાર્ટીનો ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. આજે અમે મુખ્યમંત્રીશ્રીને કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ગઈ 28 જૂનના રોજ આ Gujarat Medical Education and Research Society દ્વારા મેડિકલ ફીની અંદર ખૂબ મોટો ફી વધારો કરવામાં આવ્યો છે, જેની અંદર અત્યાર સુધીની અંદર એક જનરલ કોટાની અંદર ફી 3.5 લાખ હતી, એને 5.5 લાખ રૂપિયા કરવામાં આવી છે. મેનેજમેન્ટ કોટાની અંદર ફી જે 9 લાખ હતી એને 17 લાખ કરવામાં આવી, એટલે કે ડબલ કરી દેવામાં આવી છે. અત્યારે કોઈ પણ મા બાપ પોતાના દીકરા કે દીકરીને જો પોતે ડૉક્ટર બનાવી અને ગુજરાતની જનતાની સેવા કરવા માટેનું સપનું જોતા હોય તો એ સપનું સાકાર કરી શકે એમ નથી. એટલા માટે કે પોતાના દીકરા કે દીકરીને ડૉક્ટર બનાવવા માટે એમને 30 લાખથી લઈ અને 1 કરોડ રૂપિયા સુધીનો ખર્ચો એમને દર વર્ષે કરવો પડે. કેવી રીતના પોતાના બાળકને એ ભણાવી શકશે, કેવી રીતના ડૉક્ટર બનાવી શકશે? ત્યારે આ ગુજરાતની કહેવાતી સંવેદનશીલ અને ભ્રષ્ટ સરકારને અમે કહેવા માગીએ છીએ કે એટલા પણ અસંવેદનશીલ ના બનો કે આ ગુજરાતના વિદ્યાર્થીઓ જે છે એ ગુજરાત અને દેશની આ સરકાર જે છે એને નફરત કરતા થઈ જાય. એક તરફ દિલ્હીની સરકાર, અરવિંદ કેજરીવાલની સરકાર શિક્ષણ અને સ્વાસ્થ્ય ક્ષેત્રે જ્યારે આ દેશ અને સમગ્ર વિદેશની અંદર એમની ચર્ચા થાય છે, એવી રીતના વિદ્યાર્થીઓને એક પ્રોત્સાહન પૂરું પાડવાની કોશિશ કરે છે અને બીજી તરફ આ ગુજરાત સરકાર, આ ભાજપની ભ્રષ્ટ સરકાર આ વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનું બાકી રાખતી નથી. ત્યારે આમ આદમી પાર્ટીની માંગ છે કે આ ફી વધારાને તાત્કાલિક ધોરણે પરત ખેંચવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે તો અમે વિદ્યાર્થીઓ અને વાલીઓને સાથે રાખી અને સમગ્ર ગુજરાતની અંદર આંદોલન ચલાવીશું.
જી, હું પાયલ સાકરિયા, વિરોધ પક્ષ નેતા. આજે મહેન્દ્રભાઈ નાવડિયા અને રામભાઈની આગેવાનીમાં સુરત કલેક્ટર કચેરી ખાતે અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ. જે આપણને ખબર છે કે તબીબી ક્ષેત્રની અંદર જે અભ્યાસક્રમ પાછળ જે તોતિંગ ફી વધારો કરવામાં આવ્યો છે, ખૂબ વધારે અસહ્ય ફી વધારો કરવામાં આવ્યો છે, તે પાછો ખેંચવા માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સંવેદનશીલ સરકારના જ્યારે નારા લાગતા હોય અને બીજી બાજુ જે અસંવેદનશીલ જે દાખવવામાં આવી રહી છે, જે બાળકો પોતાનું ભવિષ્ય જે ડૉક્ટર બનીને અને દેશની સેવા કરવા માટેનું વિચારતા હોય છે, પરંતુ આજે એ જ એજ્યુકેશનમાં અને એ જ અભ્યાસક્રમ પાછળ કરોડો રૂપિયા ખર્ચવા પડતા હોય, લાખો રૂપિયા ખર્ચવા પડતા હોય છે, તો વિદ્યાર્થી ડૉક્ટર બનવાનું સપનું ક્યારે પૂરું કરી શકશે? આજે આપણે સંવેદનશીલ અને આપણા દેશના ભવિષ્ય માટે વિચારતા હોઈએ કે ભાઈ, દેશનું ભવિષ્ય, રાજ્યનું ભવિષ્ય ખૂબ સારું બને, વિદ્યાર્થીઓ સારા ક્ષેત્રની અંદર અને ડૉક્ટર બનીને પોતાની જે સેવા છે લોકોને સેવા પૂરી પાડી શકે. પરંતુ જ્યારે લાખો રૂપિયાનો જ્યારે ફી ભરવી પડતી હોય છે ત્યારે ખરેખર સામાન્ય માણસ, ગરીબ માણસ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે કઈ રીતના ડૉક્ટર બની શકશે? તો આ જે ફી વધારો જે છે એ પાછો ખેંચવા માટેની અમારી આમ આદમી પાર્ટીની માંગ છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.